ઉગારામ દાદાએ પણ બચપણમાં એટલી ભક્તિ કરી. એમ કહેવાય છે ઘંટીનું માથે પડ લઈ અને એક પૂગે છ છ મહિના સુધી ઊભા રહેલા છે. વીરપુરની વસતડી તળાવ કહીએ, ચારેય બાજુ થોરના ગામડા, એને વચ્ચે થોરની અંદર વચ્ચે આપણે જગ્યા કરીએ ને એને ગામડું કહીએ. ચારેય બાજુ થોરમાં વચ્ચે બાપા કાપી અને એમાં એમ કહેવાય છે કે ચારે બાજુ છાણાની વડ સળગાવીને ધૂણી તાપી અને ચાર કે ત્રણ મહિના તો અહીંયા બાપા વહતડી તળાવમાં પણ રહ્યા. કેટલી વાર બાપા ઘરેથી વૈયા ગયા, કેટલી વાર જુનાગઢ વૈયા ગયા, કેટલી વાર બાળક સાહેબના શિષ્યોને અંદરો અંદર કેટલી વખત મુલાકાત થઈ. એમ થતા થતા સદગુરુ લગ્ન થયા પછી હોત, લગ્ન થયા પછી હોત લીંબા બાપા ગોતવા ગયા કે ભાઈ તારા લગ્ન થઈ ગયા છે, સોના ઘરે રાહ જોવે છે, તું હાલ. અને હું તમને કહું કે